આ શું વિક્રમભાઈ?
આ ઔષધિ પ્લાન્ટ છે ગુગળ. આ પપૈયાને તમે જાણતા જ હશો. પપૈયાના સાંયે પક્ષીને નાહવા માટે સ્વિમિંગ પુલ બનાવ્યો છે.
બરોબર. નમસ્કાર મિત્રો, આપણે ઢોલાવાડી વાડી આવી ગયા છીએ અને અહીં વિક્રમભાઈ બહુ સરસ એગ્રોફોરેસ્ટ્રી કરેલી છે, તો આપણે વિક્રમભાઈ પાસેથી જ એગ્રોફોરેસ્ટ્રીની માહિતી લઈએ. સૌપ્રથમ આપણે વિક્રમભાઈનો પરિચય લઈએ. વિક્રમભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ ઝાપડિયા વિક્રમભાઈ, ગામ ફૂલઝર, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ.
બરોબર. વિક્રમભાઈ, તમે શું શું એગ્રોફોરેસ્ટ્રીમાં વાવેલું છે, કયા કયા વૃક્ષો વાવેલા છે એ દર્શક મિત્રોને બતાવો.
બીજા ઔષધિ પ્લાન્ટ છે, પછી ફળ ફળાદી છે.
બરોબર.
આપણા વિસ્તારમાં થતા હોય એવા અને જે ન થતા હોય એવાનો અખતરો આ વર્ષે કર્યો છે.
બરોબર, બતાવો કયા કયા.
તો આગળ બતાવો. હાલો,
આ શું છે વિક્રમભાઈ?
આ સીતાફળ છે, પણ કાંઈક આમાં નવીન વિશેષતા છે.
બરોબર.
જે આપણે રેગ્યુલર સીતાફળ થાય ને એ વ્હાઈટ કલરનું હોય, આ લાલ કલરનું.
આ લાલ કલરનું.
આ લાલ કલરનું.
બરોબર. આ શું છે વિક્રમભાઈ?
આ એક કરમદું છે.
બરોબર.
કરમદા આવે એનું અથાણું બને.
બરોબર.
અને કાસા હોય એનું અથાણું બને, પાકે ને તો એને શીકું ઘોડે ખાઈ શકીએ.
બરોબર.
તો આવો, હજી આ બાજુ એક ચેરીનો પ્લાન્ટ વાવ્યો છે.
બરોબર, બતાવો બતાવો.
આ વર્ષે ચેરી આવી હતી, અત્યારે ફાલ આવેલો છે, તમે જોઈ શકો છો. આ ફાલ રહ્યો
બરોબર.
છે. આ બાજુ 4-5 પ્લાન્ટ અંજીરના વાવ્યા છે.
બરોબર. આ અંજીર છે.
આ અંજીર છે, અંજીર હોય તો આવી ગયા છે એમાં.
બરોબર.
આ એક મોસંબીનો પ્લાન્ટ છે.
બરોબર.
તમે જોઈ શકો છો મોસંબી. સંતરું રહ્યું ને એ કાસું હોય ને તે ખાટું હોય.
બરોબર.
આ ખાટું ન હોય, કાસું હોય ત્યારે.
કાચું હોય ત્યારે ખાટું ન હોય.
ખાટું ન હોય.
બરોબર.
આવો પછી તમને એક એલોવેરાનો નવીન પ્રકાર બતાવું.
હં હં.
જે આ એલોવેરા રહ્યું ને
હમ હમ.
એ મીઠું એલોવેરા છે. અને સલાડ તરીકે આપણે ખાઈ શકીએ.
બરોબર.
અને જે આપણે રેગ્યુલર થાય ને એમાં થોડીક દુર્ગંધ આવતી હોય, આમાં દુર્ગંધ ન આવે.
બરોબર. વિક્રમભાઈ ખૂબ સરસ વાડો કર્યો છે ફળ વાવવા અને શાકભાજી વાવવા. તો વિક્રમભાઈ બતાવો આપણને, વાડો બતાવો.
હાલો બતાવો, આવો.
શું શું વાવ્યું છે આમાં આપણે?
વાડાની ફરતે જીવંત વાડ કરી છે.
બરોબર.
શાકભાજી, વેલાવાળા શાકભાજી વાડાની ફરતે વાવ્યા છે.
ઓહો.
પછી વાડાની અંદર સોળે, રીંગણી, ટમેટી અને આ બાજુ તુવેર, વાલોણ એવા શાકભાજી વાવ્યા છે.
બરોબર.
આ બાજુ આગાખાન સંસ્થામાંથી એમનો પ્લાન છે મિયાવાકી જંગલનો, તે એ આ વર્ષે વાવ્યું છે.
બરોબર.
એ 2-3 વર્ષમાં તો ગાઢ જંગલ થઈ જાય છે.
બરોબર. આ શું વિક્રમભાઈ?
આ ઔષધિ પ્લાન્ટ છે ગુગળ.
બરોબર.
અને શિયાળામાં ચાકુથી જાડી ડાળો અથવા થડ હોય ને એમાં ચાકા દેવાના, ઊભા ચાકા આવી રીતના આમ શાકા દેવીને આમ શાકા આપવાના ચાકુથી.
ઓહો.
એમાં જે ગુંદર નીકળે ને એ પ્યોર ગુગળ.
બરોબર.
માર્કેટમાં મળે ને એનાથી ના સારો.
બરોબર.